નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાનું માધ્યમ એક એવું છે કે એ માધ્યમનો જો ખેતીની અંદર ઉપયોગ કરવામાં આવે અને એ ટેકનોલોજીને જો ખેતીની અંદર અપનાવવામાં આવે તો ઘણો બધો આર્થિક રીતે ફાયદો થઈ શકે અને એની સાબિતી હજારો ખેડૂત મિત્રો છે. આપણી સાથે જોડાયેલો એક ખૂબ મોટો ખેડૂતોનો સમૂહ અને એમાંથી જે જે ખેડૂત મિત્રોએ પોતે ખેતરમાં ખતરા કર્યા છે, શિયાળુ ઋતુની અંદર હોય, ચોમાસામાં હોય કે ઉનાળાની અંદર હોય, અને એને મળેલા અદ્ભુત પરિણામો, જે પણ ટેકનોલોજીઓ આપણી કૃષિ યુનિવર્સિટીઓ, આપણા સંશોધન કેન્દ્રો, આપણા ખેડૂતોની કોઠાસૂઝો, આપણા વૈજ્ઞાનિકો દ્વારા અથવા તો અનુભવોને આધારે નીકળેલી ટેકનોલોજીઓ જો ખેતરની અંદર અપનાવવામાં આવે, ખેતીના પાકોની અંદર અપનાવવામાં આવે તો એનો ચોક્કસથી આર્થિક રીતે ફાયદો થાય. આ હું નથી કહેતો, હજારો ખેડૂતોએ જેને અપનાવ્યું છે એના કોમેન્ટની અંદર ઘણા બધા જવાબ મિત્રો હશે. મને પર્સનલી ઘણા બધાના મેસેજ, ઘણા બધાના એના જે પણ પરિણામો મેળવ્યા બાદના અભિપ્રાયો આવ્યા છે, એના આધારે કહું છું કે ચોક્કસથી ખેતીમાં નવી ક્રાંતિ લાવી શકાય, ખેતીમાં ખર્ચ ઘટાડી શકાય, ખેતીમાં ઉત્પાદન સારું લઈ અને ગુણવત્તાસભર ઉત્પાદનના સારા ભાવ લઈ અને નફો પણ વધારી શકાય. તો મિત્રો, આ ક્રમની અંદર ઘણી બધી વાતો અગાઉ પણ કરી છે. આજે જે આ વિડીયોની અંદર મારે વાત કરવી છે ખૂબ અગત્યની છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના છેલ્લા અઠવાડિયાથી મને ફોન પણ આવી રહ્યા છે, મને પૂછી રહ્યા છે કે ભાઈ હવે આવતા સિઝનની અંદર, ચોમાસાની અંદર જે ખૂબ અગત્યનો પાક આપણો કહેવાય એ મગફળીનો પાક, તેલીબિયાનો રાજા કહેવાય, એ મગફળીના પાકનું આયોજન કરવું છે તો એમાં કયા પ્રકારનું ખાતર વ્યવસ્થાપન કરવું જોઈએ, કયા કયા પ્રકારના ખાતરો વીઘા દીઠ, એકર દીઠ કે હેક્ટર દીઠ નાખવા જોઈએ, પાયામાં કયા પ્રકારનું ખાતર, ઘણા બધા ગ્રેડ બજારની અંદર મળે છે, તો એનું આયોજન કેમ કરવું જોઈએ અને એને પ્રશ્નો આપણને આવી રહ્યા છે. તો મિત્રો, એ પ્રશ્નની આજે વાત કરવી છે. ચોક્કસથી એક યોગ્ય ખાતર વ્યવસ્થાપન કઈ રીતના મગફળીમાં કરી શકાય, સારું ઉત્પાદન કઈ રીતે લઈ શકાય એની વાતો આ વિડીયોની અંદર કરવી છે. આ વિડીયો શરૂ કરવું એ પહેલાં આપ સર્વને મારી ખાસ વિનંતી છે કે મિત્રો, હજી સુધી આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, આ ચેનલ અંદર નવા હો તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ત્યારબાદ આ જે ઘંટડીનું બટન આવે એના ઉપર ક્લિક કરી દેશો એટલે ઓલ પ્રકારના નોટિફિકેશન આવી જશે. તમામ પ્રકારના વિડીયો અહીંથી જે પણ મૂકવામાં આવે તમને મળતા થઈ જશે. વિડીયો પૂરેપૂરો જોઈ અને જો તમને ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં અને ત્યારબાદ આ વિડીયોને શેર પણ કરી. મિત્રો, મેં કીધું એમ મગફળીની અંદર વાત કરવી છે ખાતર વ્યવસ્થાપનની. ખાતર શબ્દ આવે એટલે મિત્રો આપણને રાસાયણિક ખાતરો, કેમિકલ ખાતરો યાદ આવે, પરંતુ એવું નથી મિત્રો. આજે ઘણા બધા પ્રકારના ખાતરો, જૈવિક ખાતરો હોય, organic ખાતરો હોય, આપણા ખેતરની અંદર આપણે પશુપાલન થકી મળતું ખાસ કરીને છાણિયું ખાતર હોય અથવા કેમિકલના ગ્રેડ હોય અથવા વોટર સોલ્યુબલ ખાતરો, આ બધું જ એક પ્રકારનું વિજ્ઞાન છે, સાયન્સ.
જમીનને સારી રાખવા માટે, તંદુરસ્ત રાખવા માટે, જીવંત રાખવા માટે એનું બેલેન્સ રાખવું પણ ખૂબ જરૂરી છે. અને ખાતરનું જ્યારે વ્યવસ્થાપન કરવાની આવે ત્યારે પહેલી વાત આપ સર્વને મારી હાથ જોડીને વિનંતી છે કે મિત્રો, આપે જો આપણી જમીનનું પૃથ્થકરણ ન કરાવ્યું હોય, રાસાયણિક પૃથ્થકરણ ન કરાવ્યું હોય, લેબોરેટરી ન કરાવ્યું હોય, તો પહેલું કામ જમીનની લેબોરેટરી કરાવો. આપણા નજીકના સેન્ટરની અંદર સરકારશ્રીના પણ ઘણા બધા સેન્ટરો, સરકારની પણ ઘણી બધી લેબોરેટરીઓ, ઘણી બધી પ્રાઇવેટ પણ સારી લેબોરેટરી હોય, જેમને જ્યાં યોગ્ય લાગે ત્યાં પહેલાં એનું પૃથ્થકરણ કરાવો. જમીનનું પૃથ્થકરણ કરાવ્યા બાદ જે પણ રિપોર્ટ આવે અને જે પાક માટે આપણે વાવેતર કરવાનું છે એનો રિપોર્ટ આવે એ આધારે ખાતરનું વ્યવસ્થાપન કરીએ. કારણ કે હું અહીંથી જે પણ ખાતર વ્યવસ્થાપનની વાત કરીશ એ આપણી જનરલ જે ભલામણ છે, સૌરાષ્ટ્ર વિસ્તાર કે gujarat માટે જનરલ જે આપણી યુનિવર્સિટીઓની ભલામણ છે એની વાત કરીશ. પણ ખેતર વાઇઝ, ખેડૂત વાઇઝ ઘણી વખત આમાં પણ આગળ પાછળ હોઈ શકે. કોકને ખાતર ખૂબ વધારે પડતું અગાઉના નાખેલા હોય તો એને ઓછું ખાતર નાખવાનું થાય, કોકને વધારે નાખવું પડે. તો પહેલું રાસાયણિક પૃથ્થકરણ કરાવી રિપોર્ટને આધારે ખાતર નાખવાની મારી પહેલી ભલામણ છે. બીજું સેન્દ્રિય ખાતર. રાસાયણિક ખાતરનો ડોઝ કહું પહેલાં સેન્દ્રિય ખાતર ખૂબ અગત્યનું છે અને સારું ઉત્પાદન લેવા માટે જમીન તૈયાર કરતી વખતે જ મિત્રો છાણિયું ખાતર જો ઉપલબ્ધ હોય તો, શબ્દ વાપરું છું ઉપલબ્ધ હોય તો, ઘણા ખરા મિત્રો પાછી કોમેન્ટ કરશે કે અમારે તો પશુપાલન નથી, છાણિયું ખાતર જ નથી, એના માટે આ શબ્દ નથી. જેને અનુકૂળ છે, જેને છાણિયું ખાતર છે, સારું ઉત્પાદન લેવું હોય તો 8થી 10 ટન એક હેક્ટર દીઠ 100 ગુઠામાં, 16 ગુઠાના વીઘા હોય તો 6.25 વીઘામાં 8થી 10 ટન સારું કોવાયેલું છાણિયું ખાતર નાખવાનું છે. એને જમીન તૈયાર કરીને આપણે આ જ સમયની અંદર વાવેતર પહેલાં ફેરવી દેવાનું છે. અને જો સેન્દ્રિય ખાતર ન મળે, ન હોય આપણી પાસે, તો 500 કિલોગ્રામ દિવેલીનો ખોળ, એરંડીનો ખોળ એક હેક્ટર દીઠ 100 ગુઠામાં, એટલે ગુઠે 5 કિલો લેખે દિવેલીનો ખોળ મિત્રો આપણે આપવાનો છે. આ દિવેલીનો ખોળની જે ભલામણ છે એ આપણી રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર, ડાયરેક્ટર ઓફ groundnut research, જે જુનાગઢ ખાતે આખા ભારતનું મગફળીનું સંશોધન કેન્દ્ર છે, એની ભલામણ ખૂબ સારી છે કે 500 કિલો જો દિવેલીનો ખોળ નાખવામાં આવે. અને આના અખતરા એ સંશોધન કેન્દ્ર ઉપર સતત 2-3 વર્ષ સુધી લેવામાં આવ્યા અને પછી ખેડૂતના ખેતર ઉપર પણ આ અખતરા કરવામાં આવ્યા અને એનું પરિણામ જે મળ્યું એ પરિણામમાં ડોડવાના સડાના રોગની સામે નિયંત્રણ આપ્યું, એટલે કે જમીનજન્ય કે બીજજન્ય જે રોગો છે એમાં તો નિયંત્રણ મળ્યું. એ રોગની અંદર 24% જેવો ફાયદો આ ફક્ત એરડીનો ખોળ એક ઇનપુટ નાખવાથી આપણને થયો. બીજું થડનો સડો એટલે કે સફેદ ફૂગનો જે રોગ હતો એની અંદર 55% જેટલો આપણને ફાયદો થાય છે. અને જે ઉત્પાદન છે આપણું, ખાસ કરીને ઓલ ઓવર આપણે ઉત્પાદનની વાત કરતા હોય તો 32% જેવા ઉત્પાદનની અંદર અને ખાસ કરીને આવકની અંદર 30%. આ ડેટા સંશોધન કેન્દ્ર બેઝ છે, એટલે મિત્રો આપણે ઉત્પાદનના હોય, આવકના હોય, રોગને અટકાવવાના હોય, એ જ સંશોધન બેઝ ડેટા ખાસ એરડીના ખોળનું ઇનપુટ વાપરવાથી એટલા ફાયદા થાય. એટલે મારી ખાસ વિનંતી છે કે એરડીના ખોળનો ખાસ કરીને મિત્રો ઉપયોગ કરજો. હવે મુખ્ય મુદ્દા ઉપર આવી ગયો, રાસાયણિક ખાતરો ક્યાં ક્યાં વાપરવા જોઈએ. મગફળી માટે હું સ્પષ્ટપણે 3 ખાતરોની જ અહીંથી ભલામણ કરી, નો ઓપ્શન.
બજારની અંદર આ ખાતરો ઉપલબ્ધ પણ હોય છે. અગાઉ અત્યારથી પ્લાનિંગ કરી લઈએ. એના માટે પહેલું ખાતર છે સિંગલ સુપર ફોસ્ફેટ. આ ખાતર જ કેમ, એના પાછળના વૈજ્ઞાનિક તથ્યો પણ આપીશ. સિંગલ સુપર ફોસ્ફેટ SSP તરીકે ઓળખાતું ખાતર, બીજું એમોનિયમ સલ્ફેટ મોરસિયા ખાતર તરીકે ઓળખાતું ખાતર, અને ત્રીજું મ્યુરેટ ઓફ પોટાશ, પોટાશ ખાતર તરીકે ઓળખાતું ખાતર. આ ત્રણ ખાતરો મેન આપણે મગફળીની અંદર ખાસ કરીને આપવાના છે. અને એના સિવાયના બે તત્વોની ખાસ કરીને મગફળીને જરૂર પડતી હોય, સલ્ફર અને કેલ્શિયમ, એ પણ. એટલે 5 તત્વો જો મગફળીને મળે તો બમ્પર ઉત્પાદન આપતા કોઈ આપણને રોકી શકે નહીં, પણ એનું યોગ્ય વ્યવસ્થાપન કરવું છે. હવે ચોમાસું મગફળીની વાત જો આપણે કરતા હોય તો એના માટેનો ડોઝ જે આપણી યુનિવર્સિટીએ નક્કી કર્યો એ ખાસ કરીને કિલોગ્રામ પ્રતિ હેક્ટર 100 ગુઠામાં નક્કી કર્યો. એની અંદર 12.5 કિલોગ્રામ નાઇટ્રોજન, 25 કિલોગ્રામ ફોસ્ફરસ અને 50 કિલોગ્રામ પોટાશ એક હેક્ટરની અંદર મિત્રો ખાસ કરીને આ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ 100 ગુઠામાં આપવું જોઈએ. આ તો મેં એને તત્વોની વાત કરી. હવે આપણે ખાતર કયું આપવું એ આપણા માટે ખૂબ મહત્વનો પ્રશ્ન હોય. અગાઉ વાત કરીએ એમ જમીનનું પૃથ્થકરણ કરાવી એ ભલામણ પ્રમાણે આવે, જો એ પ્રમાણે આયોજન કરો તો ખૂબ સારું. પણ જનરલી આપણે ખાતર નાખવા હોય તો 12.5, 25, 50 પ્રમાણે નાખવા જોઈએ. હવે મિત્રો ખાતરોના સ્વરૂપમાં જો વાત કરીએ તો એક હેક્ટર દીઠ 100 ગુઠાની અંદર ખાસ કરીને સિંગલ સુપર ફોસ્ફેટ છે 156 કિલો પ્રતિ હેક્ટર દીઠ 100 ગુઠામાં નાખવાનું છે. મિત્રો આને જો આપણે વીઘામાં ફેરવવું હોય તો 16 ગુઠાનો વીઘો હોય તો અંદાજિત એક ગુઠા દીઠ 1.5 કિલો, એટલે 16 ગુઠાનો વીઘો હોય તો 25 કિલો જેવું 16 ગુઠાની અંદર આપણે સિંગલ સુપર ફોસ્ફેટ નાખવાનું છે અને પાયામાં નાખવાનું છે. સાસમાં ઓરીને વાવવાનું છે અથવા વાવણી વખતે ઓટોમેટિક વાવણી હોય તો પાયામાં નાખવાનું. બીજું ખાતર છે એમોનિયમ સલ્ફેટ, એ 100 ગુઠાની અંદર 62.5 કિલો, 62.5 કિલો જનરલી ભલામણ આવતી હોય. એટલે હું માનું ત્યાં સુધી એક ગુઠાની અંદર જો આપણે ગણવું હોય તો 0.75 કિલો જેવું આપણે મિત્રો ખાસ કરીને નાખવું જોઈએ. 16 ગુઠા કે 24 ગુઠાના વીઘા અલગ હોય તો એ કન્વર્ટ કરી લેજો. 100 ગુઠાની અંદર 62.5 કિલો એટલે 62.5 કિલો એમોનિયમ સલ્ફેટ. ત્યારબાદ ત્રીજું ખાતર આવે પોટાશ. એ ખાસ કરીને જનરલી જમીનોની અંદર 100 ગુઠાની અંદર 80 કિલો, 80થી 100 કિલો સુધી નાખી શકીએ. એટલે ગુઠા દીઠ 1 કિલો આપણે મ્યુરેટ ઓફ પોટાશ નાખવાનું. આ ત્રણેય ખાતરના ડોઝ નક્કી થઈ ગયા. હવે આ જ ખાતર કેમ, એની પાછળનું વિજ્ઞાન મેં તમને કીધું હતું. તો સિંગલ સુપર ફોસ્ફેટની અંદર 16% જે ફોસ્ફરસ છે એ વોટર સોલ્યુબલ સ્વરૂપમાં છે, ખેતરમાં નાખ્યા પછી છોડ લઈ શકે છે. તો આ 16% ફોસ્ફરસ એની અંદર રહેલો છે. એની અંદર 12% સલ્ફર છે. સલ્ફર તત્વ ખૂબ સારું જમીન માટે છે, કારણ કે આમ તો એન્ટી ફંગલ છે એટલે ફૂગજન્ય રોગોને અટકાવે છે. સલ્ફર તેલીબિયા પાકો માટે ખૂબ સારી બાબત ગણાય, તેલની ટકાવારી વધારવામાં, ક્વોલિટી સુધારવામાં. તો 12% સલ્ફર ઓલરેડી આપણને સિંગલ સુપર ફોસ્ફેટની ઠેલીમાં આવે છે. ત્રીજું છે એની અંદર મહત્વનું તત્વ છે 21% કેલ્શિયમ છે. મિત્રો કેલ્શિયમ તમને ખબર છે કે મજબૂતાઈ લાવવા માટે આપણા દાંતની અંદર પણ કેલ્શિયમ હોય અને ખાસ જો છોડની અંદર કેલ્શિયમ, જમીનમાં કેલ્શિયમ આપવામાં આવે તો 21% કેલ્શિયમ તો આ સિંગલ સુપર ફોસ્ફેટની ઠેલીમાં જ આવે છે. તો ફોસ્ફરસની સાથે સાથે સલ્ફર અને કેલ્શિયમ આવે છે અને કેલ્શિયમનું કામ પણ છોડની મજબૂતાઈ, દોડવાને ભરાવદાર, તેલની ટકાવારી, ઉતારો વધારવા માટે ખૂબ સારું છે. એટલા માટે આ ત્રણ તત્વો સિંગલ સુપર ફોસ્ફેટમાં આવે એટલે પાયામાં વાપરવાનું છે.
બીજું ખાતર છે એમોનિયમ સલ્ફેટ. તો એમોનિયમ સલ્ફેટ જ કેમ? તો એમોનિયમ સલ્ફેટની અંદર પણ મિત્રો વિજ્ઞાન છે કે એની અંદર ખાસ કરીને 21% નાઇટ્રોજન છે, એની અંદર 23% વધારાનું સલ્ફર છે. તો નાઇટ્રોજન મળે એની સાથે સલ્ફર 23% મળે છે. જેમ આપણને સિંગલ સુપર ફોસ્ફેટમાંથી 12% સલ્ફર મળ્યું, એમોનિયમ સલ્ફેટમાંથી 23% સલ્ફર મળ્યું, તો આ બંનેનો ટોટલ જે સલ્ફરની જરૂરિયાત છે તેલીબિયા પાકને મગફળીની એ પૂરી થાય છે. એટલા માટે આ એમોનિયમ સલ્ફેટ આપણે નાખવાનું છે. અને ત્રીજું ખાતર છે એ મ્યુરેટ ઓફ પોટાશ, એની અંદર 60% પોટાશ છે. પોટાશનું કામ છે છોડને મજબૂતાઈ આપવાની, રોગ મુક્ત એટલે કે રોગ આવે જ નહીં, જીવાત એના ઉપર લાગે જ નહીં, છોડ તંદુરસ્ત રહે, હેલ્ધી રહે, હષ્ટપુષ્ટ રહે, એના માટે પોટાશ પણ નાખવું જરૂરી છે. અને આ ત્રણ ખાતરનું મેં કીધું એમ એક હેક્ટર દીઠના ડોઝ આપ્યા, વીઘા દીઠના ડોઝ આપ્યા, એ પ્રમાણે ત્રણેય ખાતર હુંકાળા નાખવા, એની અંદર સલ્ફર, કેલ્શિયમ આ તત્વો મળે છે અને ખૂબ સારી રીતે આપણે આયોજન કરી શકીએ. જ્યાં જ્યાં જે પાકની અંદર આ પ્રકારની ઉણપ હોય એને પૂરી કરી શકે. તો મિત્રો મગફળી વાવી હોય તો અત્યારથી સિંગલ સુપર ફોસ્ફેટની આ ઠેલીઓ પણ અહીં બતાવીશ, એમોનિયમ સલ્ફેટની બેગ હોય કે મ્યુરેટ ઓફ પોટાશની હોય, આ ખરીદી લેજો. જેટલા વીઘામાં વાવેતર કરવાનું હોય, હું તો એમ કહું છું કે એક વીઘા કે 2 વીઘા 5 વીઘામાં ટ્રાય કરજો, બીજામાં નહીં વાવતા. 10 વીઘાનું વાવેતર કરતા ખેડૂતો ટ્રાય કરી લે, એમાં મગફળીનો તમને કેવી ક્વોલિટી લાગે, કેટલું ઉત્પાદન મળે, તેલની ટકાવારી, ઉતારો શું કે, બધા જમાં ડિફરન્સ પડી જશે. જે બીજા જનરલી ડીએપી વાપરતા હોય, 12-32-16 વાપરતા હોય કે અન્ય ગ્રેડના ખાતરો વાપરતા હોય, એની હારે વાંધો વિરોધ નથી. હું એમ કહું છું કે આ ખાતરોમાં રહેલા તત્વોનું જે આપણે ફાયદો મળે એટલા માટે પૈસા તો સરખા ચૂકવવા પડે. ઘણી વખત ડીએપીનું તમે વાવેતર કરો કે સિંગલ સુપર ફોસ્ફેટનું કરો, પૈસાની અંદર બહુ ફરક નહીં પડે, પણ ડીએપીની અંદર ફક્ત નાઇટ્રોજન અને ફોસ્ફરસ જ મળશે, જ્યારે આની અંદર ફોસ્ફરસની સાથે સાથે કેલ્શિયમ અને સલ્ફર જેવા તત્વો મળે. એટલા માટે આ વિજ્ઞાન તમને સમજાવું છું. તો આ ત્રણ ખાતરોનું કોમ્બિનેશન મિત્રો વાપરી શકાય. એના સિવાય મારી ખાસ ભલામણ છે કે ફક્ત મેં અગાઉ કીધું એમ સેન્દ્રિય ખાતરો, રાસાયણિક ખાતરો અને જૈવિક ખાતરો. અગાઉ પટની અંદર પણ વાત કરી હતી કે રાઇઝોબિયમ કે એનપીકે કોન્સોર્ટિયા જેવા જૈવિક ખાતરોનો પટ આપી શકાય. અને એને પણ મિત્રો ખેતરની અંદર પણ એનપીકે કોન્સોર્ટિયા અથવા તો રાઇઝોબિયમ કે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયાનું અથવા પોટાશના બેક્ટેરિયાઓ જે છે એ બેક્ટેરિયાને પણ ખેતરની અંદર હવે તો પ્રવાહી સ્વરૂપે, લિક્વિડ સ્વરૂપે બજારની અંદર મળે. અહીંયા ફોટોગ્રાફ પણ બતાવું છું. એનપીકે કોન્સોર્ટિયા હોય કે રાઇઝોબિયમ હોય કે પોટાશના બેક્ટેરિયા હોય એ પણ મિત્રો આપણે વાપરજો. અને ખાસ તેલીબિયા વર્ગનો પાક છે તો સલ્ફરના બેક્ટેરિયા, સલ્ફર લિક્વિડના બેક્ટેરિયા પણ બજારની અંદર મળે, મગફળીમાં ટ્રાય કરી લેજો. 2 વીઘા 5 વીઘામાં કરજો. ચોક્કસથી જે પણ ખર્ચ કરો છો, જે વીઘા દીઠ તમે 200 રૂપિયાનું રોકાણ કરો, 500નો ફાયદો થશે. પણ એકવાર મિત્રો એની અંદર રોકાણ કરવું પડશે, એની અંદર એકવાર ટ્રાય કરવી પડશે, વૈજ્ઞાનિક પદ્ધતિને સમજીને કરવી પડશે. તો આખું જે આજના વિડીયોની અંદર વાત હતી એ મગફળીના પાકની અંદર ખાતર વ્યવસ્થાપન યોગ્ય રીતે કેમ કરી શકાય અને એનો કેમ સારામાં સારો લાભ મળી શકાય. આપણા તમામ જે મિત્રોના પ્રશ્નો હતા, એ મિત્રો જે મને પૂછતા હતા કે કયું કયું ખાતર, કોઈ ડીએપીનું, કોઈ 12-32-16, કોઈ એનપીકેનું 20-20-0-13, બધા જ ખાતરો સારા છે, બધા જ ખાતરોની અંદર અલગ અલગ તત્વો છે. આની જગ્યાએ 20-20-0-13 પણ મિત્રો વાપરી શકીએ. એની અંદર પોટાશ નથી તો અલગથી પોટાશ પણ નાખી શકાય. પરંતુ મને જે યોગ્ય એક પદ્ધતિ લાગી, મને જે થોડાક મારા રિસર્ચના ડેટાબેઝ મેં વસ્તુ જે જોઈ એ મેં કોમ્બિનેશન કરીને તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. આ પાયાના ખાતરો, કારણ કે મગફળીની અંદર પાયાની અંદર જ ખાતરો નાખવાના હોય છે, પછી ઉપરથી વોટર સોલ્યુબલનું વિજ્ઞાનની આપણે પછી વાત કરશું. ઉપરથી કોઈ ખાતરો નાખવાની જરૂર રહેતી નથી, કારણ કે એની અંદર રાઇઝોબિયમની ગાંઠો આવેલી હોય, નાઇટ્રોજન ફિક્સ થતો હોય, આપણને મળતો હોય. તો આ બધી જ બાબતો જે હતી ટેકનિકલ બાબતો આજના વિડીયોની અંદર મિત્રો, જે તમને કંઈ સમજાણું ન હોય તો મારા નંબર નોંધી લેજો, 95582948. આ નંબર ઉપર કોલ કરજો અને જો વોટ્સએપ પણ કરજો. કોઈ રિપોર્ટ કરાવ્યા હોય અથવા કોઈને કંઈ ખાતર વિશેનું જાણવું હોય તો એને પણ મને વોટ્સએપ કરી શકે. તો આપણે સાથે મળી અને કંઈક એના જે પણ યોગ્ય રસ્તાઓ કાઢી અને ખેતીને કેમ સમૃદ્ધિ કરવી, ખેતીમાંથી નફો કેમ વધે, તો એ બાબતમાં આગળ વધશું. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવી વિષય સાથે, નવી માહિતી સાથે, નવી ટેકનોલોજી સાથે. ત્યાં સુધી આની અંદર જોડાયેલા રહેજો અને પૂરેપૂરો મિત્રો આપણે વિડીયો જોઈએ બદલ ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને શેર પણ કરી દેજો. તો આજના વિડીયોની અંદર એટલું જ. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.